ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેજિગ્રેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેમામ તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક દ્વારા બીજી પેઢીના નામ વાળા લેબલો વપરાશ કરતા હોવાનું માલુમ પડ્યું હતું જેમાં અમૂલ પ્યોગી પંદર કિલો પેકિંગ નાછડ ડબ્બા મળીને કુલ નેવ્યાશી કિલો ઘીનો જથ્થો સીઝ કરાયો હતો કુલ અઠ્ઠાવન હજાર સાતસો ચાલીસની કિંમતનો આ જથ્થો સીઝ કરાયો હતો આ સાથે અધિકારીશ્રીઓ દ્વારા ઇન્ટરએસ્ટ્રી ફાઈડ વેજીટેબલ ફેટ લુઝનો પંદર હજાર ની કિંમતનો કુલ ત્રેપન કિલો જથ્થો પણ સીઝ કરાયો હતો ફાર્મ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બનાસકાંઠા દ્વારા કુલ ચુમોતેર હજાર છસો ચાલીસ રૂપિયાનો એકસો બેતાલીસ કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમજ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા જણાવ્યું છે બ્યુરો રિપોર્ટ કે એસ ન્યૂઝ બના સકાતા